નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું ધ્રુપેશ ડોબરિયા અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે એક પગલું ખેતી તરફની યુટ્યુબ ચેનલમાં. આજનો આપણો વિડીયો થશે ખાસ કે જે ચણામાં અત્યારે ફાલ ખરી જવાની અથવા ફાલ કઈ રીતના વધુ લાગે એની માટેની જે દવાઓ આવે છે, ટોનિક આવે છે, એનો આપણે વાત કરીશું. પ્લસ ફાલ ના ખરે એના માટે શું કરવું તેની પણ વાત કરીશું. સાથે સાથે જે આપણે પોપટા બંધાય ત્યારે જે ઈળ આપણે આવે છે તો એનું નિયંત્રણ કઈ રીતના કરવું તો એનો પણ ઉપાય કરીશું અને સાથે સાથે જે સુકારો આવે છે એનો પણ ઉપાય આપણે કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો. વધીએ આપણે આગળના વિડીયોમાં. તો આપણે આગળ વાત થઈ એમ કે અત્યારે છે ને ઘણા બધા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન આવે છે કે ફૂલ ખરી જાય છે, ફાલ લાગતો નથી. તો કે આના માટે આપણે ઘણા બધા કારણો હોઈ શકે. તો કે એમાંનું એક કારણ જોઈએ તો કે બોરોનની ઉણપ. તો કે બોરોનની ઉણપ જ્યારે હોય તો ત્યારે શું થાય? તો કે જે આપણા ફાલ છે, ફૂલ છે એ બધું ખરી જાય એમ, અને જે ફળ બંધાવાનું હોય એ બંધાય નહીં. સાથે સાથે આમાં પોટેશિયમ કે એની જો ઉણપ હોય તો પણ આવું થઈ શકે. અને સાથે સાથે જો આપણે વાત કરીએ તો કે આની માટે આપણે શું ઉપાય કરવો એમ, તો કે આની માટે કોરોમંડળ કંપનીનું ફંટાક પ્લસ કરીને આવે છે, તો કે એ પીજીઆર છે, તો કે એનો આપણે ઉપયોગ કરી શકીએ. એ પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે, એટલે કે તે આપણા છોડમાં એટલે કે આપણા જે પાકમાં નવા ફાલ ફૂલ લાવવા માટે ઉપયોગી છે. આની સાથે સાથે 20% જે બોરોન આવે છે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો કે આ બોરોન શું કરશે કે જે આપણો પાલ અને ફૂલ જે ખરી જાય છે એ નહીં ખરવા દે અને તેને આપણી જે ડંઠલ છે કે ડાળી છે એને મજબૂતી આપશે, કે જેથી કરીને જે ફળ અને ફૂલ જે ખરી જાય છે એ પ્રોબ્લેમમાં આપણને ઘણી બધી રાહત રહે. હવે જે આપણે તેના ડોઝની વાત કરીએ તો કે જે આપણે કોરોમંડળનું જે ફંટા પ્લસ છે એ આપણે પ્રતિ પંપે 10 ml તેનો ઉપયોગ કરવાનો છે. અને જે 20% બોરોન કીધું એનો આપણે 15 થી 20 ml આપણે ઉપયોગ કરી શકીએ. સાથે સાથે ઘણી બધી જગ્યાએ પ્રશ્ન આવે છે, ખેડૂત ભાઈઓ કહે છે કે સુકારાનો પણ પ્રશ્ન છે કે ઊભે ઊભા ચણા સુકાઈ જાય છે, તો કે આની માટે શું કરવું? તો કે આની માટે જોવા જઈએ ને તો સિઝન્ટા કંપનીનું બ્લુ કોપર કરીને આવે છે કે જેમાં કોપર ઓક્ઝીક્લોરાઇડ કરીને કન્ટેન આવે છે, તો કે એ અને સાથે સાથે આપણે રોકો કે જે થાયોફિનેટ મિથાઇલ કરીને આવે છે તેનો ઉપયોગ કરીએ. તો કે આ બંને છે આપણે પિયતમાં આપી દઈએ તો કે જે જમીનજન્ય ફૂગ છે કે એનાથી આપણને રાહત મળશે. તો કે આના ડોઝની આપણે જો વાત કરી લઈએ તો કે જે બ્લુ કોપર એટલે કે કોપર ઓક્ઝીક્લોરાઇડ છે એ આપણે વીઘે 200 ગ્રામથી 250 ગ્રામ આપીશું. અને સાથે સાથે જે રોકો પાવડર છે થાયોફિનેટ મિથાઇલ, તો કે તે 100થી 120 ગ્રામ જેટલું આપણે વીઘે આપીશું પિયત દ્વારા. અને હવે જે આપણે વાત કરીએ તો કે જે આપણે પોપટા બંધાય ત્યારે જે ઈળની પ્રોબ્લેમ રહે છે એમ, તો કે આની માટેની બેસ્ટ દવા છે ઇમામેક્ટિન બેન્ઝોએટ. તો કે આ બે સ્વરૂપમાં આવે છે, પાવડર ફોર્મમાં પણ આવે છે અને લિક્વિડ ફોર્મમાં પણ આવે છે એમ. તો કે આનો આપણે અગાઉથી જ આની સાથે છંટકાવ કરી દઈએ તો કે ઈળ આવે એ પહેલા જ નિયંત્રણ થઈ જાય. એટલે કે આપણે જે કહીએ ને દેશી ભાષામાં કે પાણી આવે એ પહેલા જ પાળ બાંધી લેવી જોઈએ એમ. તો કે આના ડોઝની આપણે જો વાત કરીએ તો કે જે પાવડર ફોર્મ છે એ 8થી 10 ગ્રામ આપણે ઉપયોગ કરી શકીએ એક પંપે, અને જે લિક્વિડ ફોર્મ આવે છે તેનો 20 ml પ્રતિ પંપે આપણે ઉપયોગ કરી શકીએ. બસ ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આટલું જ. વધારે માહિતી માટે મળતા રહીશું આપણે આવા જ અવારનવાર આગળના વિડીયોમાં. જો તમને વિડીયો સારો લાગ્યો હોય અને એની માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓ પણ આનો ઉપયોગ કરે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અમારું અવારનવાર અપડેટ તમને સૌથી પહેલા મળી રહે. ત્યાં સુધી જય જવાન જય કિસાન. મળીશું હવે આપણે આગળના વિડીયોમાં.